નમસ્કાર, હું છું માધુરી. સુદર્શન ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજકોટના અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપી હતી. ત્યારે આત્મીય કોલેજ ઓડિટોરિયમમાં હર્ષ સંઘવીએ 185 પાકિસ્તાની હિન્દુ શરણાર્થીઓને ભારતીય નાગરિકતા આપી હતી, જેથી રાજકોટ, કચ્છ અને મોરબીમાં રહેતા શરણાર્થીઓ હવે ભારતીય નાગરિક બન્યા છે. પાકિસ્તાનમાં ધાર્મિક અત્યાચારોનો ભોગ બન્યા બાદ શરણાર્થીઓ ભારત આવ્યા હતા. હર્ષ સંઘવીના જણાવ્યા અનુસાર આ પરિવારો પોતાના ઘર, કારોબાર અને મિલકતો છોડીને પોતાના જીવનનું રક્ષણ કરવા માટે ભારતમાં શરણ લીધું હતું. આ નિર્ણયથી આ શરણાર્થીઓને ભારતમાં નવા જીવનની શરૂઆત કરવાનો માર્ગ મળશે. આ ઘટના ગુજરાતમાં માનવતા અને શરણાર્થીઓ પ્રત્યે સહાનુભૂતિનું ઉત્તમ ઉદાહરણ છે. આણંદના નાવલીમાં એનસીસી લીડરશિપ એકેડેમીનું નિર્માણ થયું છે, જેમાં પ્રથમ ફેઝ અંતર્ગત રૂપિયા 5 કરોડના ખર્ચે 200 કેડેટ્સ માટે આધુનિક નિવાસ તેમજ તાલીમની સુવિધાઓ વિકસિત કરવામાં આવી છે. બીજા ફેઝ અંતર્ગત રૂપિયા 25 કરોડના ખર્ચે સુવિધાઓ વિકસિત કરવામાં આવશે. બીજા ફેઝની કામગીરી પૂર્ણ થયા બાદ આ એકેડેમીમાં 600 એનસીસી કેડેટ્સ સામેલ થઈ શકશે. અહીં રોક ક્લાઇમ્બિંગ વોલ, અવરોધ માર્ગ, ફાયરિંગ રેન્જ, ડિજિટલ ક્લાસરૂમ્સ તેમજ ડ્રીલ ગ્રાઉન્ડની સુવિધાઓ ઉપલબ્ધ છે. 25મી જુલાઈના રોજ ઉદ્ઘાટન બાદ 28 જુલાઈથી આ એકેડેમીમાં યુવા આપદા તાલીમ કેમ્પ અને કમ્બાઇન્ડ એન્યુઅલ ટ્રેનિંગ કેમ્પ શરૂ થશે. ત્યારબાદ સમયાંતરે એનસીસી કેમ્પસનું આયોજન કરવામાં આવશે. આ એકેડેમી કુલ 15 એકર વિસ્તારમાં ફેલાયેલી છે. ગુજરાતમાં એનસીસી તાલીમને નવી ઊંચાઈ લઈ જવા માટે આ એકેડેમી મહત્વપૂર્ણ બની રહેશે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં અવારનવાર દારૂ તેમજ અન્ય નશાકારક પદાર્થો ઝડપાતા હોય છે. ત્યારે અમદાવાદના બગોદરામાંથી 1 કરોડનો દારૂનો જથ્થો ઝડપાયો છે. બગોદરા પાસે આવેલી દ્વારકેશ હોટલ પાસે ટ્રકમાં તપાસ કરતા દારૂનો જથ્થો મળી આવ્યો હતો. મળતી માહિતી અનુસાર જૂનાગઢના બુટલેગરે 1 કરોડનો દારૂ મંગાવ્યો હોવાનો ખુલાસો થયો છે. પોલીસે બાતમીના આધારે તપાસ હાથ ધરી છે, જેમાં 1 કરોડનો દારૂ અને ટ્રક સહિત કુલ 1 કરોડ 20 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે પોલીસે ટ્રકને ઝડપી પાડ્યો હતો અને ટ્રક ચાલકની ધરપકડ કરવામાં આવી છે. વોન્ટેડ બુટલેગર અને દારૂ સપ્લાય કરનારાની શોધખોળ શરૂ કરવામાં આવી છે. ગુજરાતમાં અવારનવાર આગ લાગવાની ઘટના બનતી હોય છે, ત્યારે ફરી એકવાર મોરબી જિલ્લામાં આગ લાગવાની ઘટના સામે આવી છે. મોરબીના વાંકાનેરમાં આવેલા એક્વા ટોપ નામના કારખાનામાં ભીષણ આગ લાગી હતી. વઘાસિયા ટોલનાકા પાસે આવેલા આ કારખાનામાં અચાનક આગ લાગતા આસપાસના વિસ્તારમાં પણ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અગમ્ય કારણોસર આગ લાગતા કારખાનામાં ભારે નુકસાન થયું છે. જો કે સમગ્ર ઘટના અંગે સ્થાનિકોએ ફાયર વિભાગને જાણ કરતા તાત્કાલિક ધોરણે ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાની જહેમત હાથ ધરી હતી.
અમદાવાદના નવરંગપુરામાં આવેલી સોમલલિત સ્કૂલમાં ગુરુવારે 24મી જુલાઈએ ધોરણ 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીએ ચોથા માળેથી કૂદીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જેમાં ગંભીર ઈજા થતા સારવાર માટે ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, પરંતુ શુક્રવારે સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. નોંધનીય છે કે વિદ્યાર્થીનીએ કયા કારણસર આ પગલું ભર્યું તે અંગે નવરંગપુરા પોલીસે તપાસ શરૂ કરી છે. સરકારના પ્રવાસન વિભાગ દ્વારા દર વર્ષે આયોજિત થતા સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલનો આ વર્ષે પણ ભવ્ય રીતે શુભારંભ થવાનો છે. દક્ષિણ ગુજરાતના એકમાત્ર હિલ સ્ટેશન સાપુતારામાં 26 જુલાઈ 2025થી 17 ઓગસ્ટ 2025 સુધી ચાલનારા આ 23 દિવસના ઉત્સવનો આરંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કરશે. કાર્યક્રમની ખાસ ઉપસ્થિતિમાં પ્રવાસન મંત્રી મુળુ બેરા તથા આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિ હાજર રહેશે. કેન્દ્રીય રેલવે મંત્રાલય દ્વારા થોડા દિવસ પહેલા વલસાડ રેલવે સ્ટેશને વંદે માતરમ હાઈ સ્પીડ ટ્રેનનું સ્ટોપેજ આપવામાં આવ્યું હતું. પશ્ચિમ રેલવે દ્વારા મુંબઈ સેન્ટ્રલ ગાંધીનગર કેપિટલ વંદે માતરમ એક્સપ્રેસ ટ્રેન નંબર 20901, 20902ને વલસાડ સ્ટેશન પર વધારાનું સ્ટોપેજ અપાયું છે, ત્યારે અન્ય પાંચ સ્ટેશન પર ટ્રેનના સમયમાં ફેરફાર કરાયો છે. રેલવે વિભાગે ટ્રેનના સમયમાં ફેરફારને લઈને જાણકારી આપી છે. રેલવે વિભાગ મુજબ વંદે ભારત એક્સપ્રેસને વલસાડ સ્ટેશન પર સ્ટોપેજ આપતા આગામી 27 જુલાઈ અને 28 જુલાઈથી મુંબઈ સેન્ટ્રલ ગાંધીનગર કેપિટલ ટ્રેનના સમયમાં ફેરફાર અમલમાં કરવામાં આવશે. બરોડામાં રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા મળેલી ગ્રાન્ટ અંગે મ્યુનિસિપલ કમિશનરની બેઠકમાં ચર્ચા થઈ હતી. 2024-25ના રાજ્ય સરકારના વિકાસ કામો અંગે પણ સઘન ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ઉપરાંત જે કામો પેન્ડિંગ છે એ બાબતે પણ તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવા જણાવ્યું હતું. આ ઉપરાંત રાજ્ય સરકાર અને હાઈકોર્ટ દ્વારા ફાયર એનઓસી બાબતે પાલિકા દ્વારા 236 હોસ્પિટલોનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે, પરંતુ આ અંગે ટીમ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, જેમાં રિન્યુઅલ નહીં કરાતા પગલાં લેવાની કાર્યવાહી પણ ચીમકી આપવામાં આવી છે. જામનગર નજીક શાપર વિસ્તારમાં સરકારી અને ગોચરની જમીન પર થયેલા ગેરકાયદે દબાણો દૂર કરવા માટે આજે જામનગર જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા મેગા ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને અંદાજે 100 વીઘા જેટલી અતિ કિંમતી સરકારી જગ્યા ખુલ્લી કરવામાં આવી રહી છે, જેને લઈને ભારે દોડધામ મચી ગઈ છે. કરોડો રૂપિયાની કિંમતી ગણાતી આ જમીન પર અનેક આસામીઓ દ્વારા દબાણ કરી દેવાયા હતા, જેને તંત્ર દ્વારા આખરી નોટિસ આપી દેવાયા બાદ આજે મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું, જેના માટે સાત જેસીબી મશીનો, 10 ટ્રેક્ટર અને 100 જેટલા પોલીસ અને સુરક્ષા કર્મીઓનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેની રાહબરી હેઠળ આ દબાણ દૂર કરવામાં આવ્યું હતું. વધુ સમાચાર માટે આપ જોતા રહો સુદર્શન ન્યૂઝ.